નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દાંતીવાડા તાલુકાના લાખણાસર ગામે આવેલા છીએ અને ત્યાં આપણો કપી ક્રોપનો હાઇબ્રિડ રાયડો કેપી બેતાલીસ ચોવીસનો અહીંયા ખેડૂત મિત્રો વાવેતર કરેલું છે. તો આપણી જોડે ખેડૂત મિત્રો પણ હાજર છે અને આપણા ડિસ્ટ્રીબ્યુટર કુચાવાડાથી સુરેશભાઈ પણ હાજર છે. તો આપણે પહેલાં તો ખેડૂત મિત્રો સાથે પરિચય કરશું. નમસ્કાર મોટાભાઈ, આપનું નામ? ઈશ્વર પ્રવીણભાઈ, પૂરું નામ?
પ્રવીણભાઈ. પ્રવીણભાઈ ઈશ્વરભાઈ રબારી, લાખણાસર.
પ્રવીણભાઈ ઈશ્વરભાઈ. હવે પ્રવીણભાઈ, તમે કઈ વેરાયટી વાવી છે આર્યા?
અમે આ કેપી બેતાળીસ ચોવીસ, હા,
કેપી બેતાલીસ ચોવીસ, બરાબર. અને બીજો અન્ય રાયડો પણ વાવ્યો છે બીજી કંપનીનો, બરાબર.
વેવ આવ્યો છે.
એની દ્રષ્ટિએ આ તમને કેપી બેતાલીસ ચોવીસમાં શું સારું લાગ્યું? બીજા ખેડૂતને શું સંદેશ છે તમારો આ રાયડા વિશે?
આ ફાલમાં જબર આવે છે અને
બરાબર. એની કોલ ઓબી આવે, બરાબર
ક્વોલિટી બીજી કોહ લોબી આવે છે અને દોણો મજબૂત આવે છે થોડોક.
બરાબર
પેલા રાયડા કરતી દોણો હરખો આવે છે.
એક હરખો આવે દોણો એમ.
બરાબર.
હા,
ખેડૂત મિત્રો, અહીંયા આપણે દાણો બી જોઈ શકીએ છીએ. આપણે અહીંથી દાણો નીકળ્યો છે એનો તમે જુઓ તો એક સમાન દાણો છે આનો બધો. બીજો દાણો ફાટવાનો પ્રશ્ન નથી, એક શેપમાં અને ડાર્ક કલરનો દાણો છે, જેથી માર્કેટ રેટ પણ તમને આની અંદર સારા મળે છે. બીજું, આ વખતે આપણે ઘણી જગ્યાએ રાયડામાં જોયું છે વાતાવરણ ખરાબ છે અને ઉપરથી આ માથું પકડાઈ જવાનું કહેવાનો મતલબ સ્કેલેટોનિયા દેખવા મળે છે. એવું આ રાયડામાં કોઈ એવો કોઈ રોગ જીવાત જોવા મળ્યો નથી, બરાબર.
ના ના નથી આવ્યો. ના, કોઈ રોગ જીવાત બીજો કોઈ ચીજ આવી નથી અંદર.
ખેડૂત મિત્રો, બીજું તમે જોઈ શકો છો આની અંદર નીચેથી જે એની ફાટની વાત કરીએ કે જે નીચેથી આનો ફાટ આવે છે, તમે અન્ય પણ જોઈ શકો છો બીજા છોડની અંદર કે જે મેઇન આ હાઇબ્રિડનું મેઇન પરફોર્મન્સ અને એનું પ્રોડક્શન વધારવાનું કામ કે એને ડાળી કરે છે, એટલે ડાળીએ વધુ પડવાથી એની ઉપર ફાલ પણ વધુ આવે છે. બીજું, ફળીઓની સંખ્યા પણ વધુ રહે છે. અને ખેડૂતના કહેવા પ્રમાણે કે જે કોઈ રોગ જીવાત નથી. બીજું સુરેશભાઈ, તમે શું કહેવા માંગશો આ રાયડા વિશે?
રાયડો સારો છે કેપિક્રો.
આમાં શું તમે જે રાયડા અન્ય પણ જોયા છે આપણે, અને આ રાયડાની સરખામણીમાં અન્યથી આમાં શું અલગ દેખાય છે?
આમાં ફૂલ ફૂટ વધારે છે, ફૂટ.
ફૂટ વધારે છે. અને બીજું, ફળીમાં દાણાની સંખ્યા કેવી છે?
સંખ્યા અઢાર ઓગણીસ.
અઢાર ઓગણીસ છે. બીજું, દાણાની ક્વોલિટી વિશે?
ક્વોલિટી એક નંબર.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે વાવેતર કરો તો અવશ્ય કેપી બેતાલીસ ચોવીસનું વાવેતર કરો, જેના લીધે અમને સારામાં સારું પ્રોડક્શન મળી રહે છે.
મોટો દાણો, મોટો દાણો.
ધન્યવાદ.